ટ્રસ્ટીઓ, ત્યાંના સહયોગી, ત્યાંના રહીશો એમના આવવાની કોઈ પાણી, ચા વ્યવસ્થાઓ પણ કરતા રહે છે. ભાઈચારાથી થાય છે. એમના પ્રત્યે, અન્ય કોઈ સમાજ પ્રત્યે અમોને કોઈ વાંધો, વિકલ્પ કંઈ જ નથી. પરંતુ જે સાંજના મધ્ય સમયે 4:30ની આસપાસ એક ભાવેશ નામનો, આ ભાવેશ પટેલ જે આતંકવાદી ન્યાયાલયે ઘોષિત કરેલો, તે વ્યક્તિ આવે અને ત્યાંનો માહોલ ખરાબ કરે. હવે એ સવાલ છે કે પોલીસ પ્રોટેક્શનમાં આવે છે, નથી આવતો, પરંતુ એક આતંકવાદી તો આખું દેશ જાણે છે. 2007નો તમે કેસ ઉચકો, શું અજમેર બોમ્બ બ્લાસ્ટ થયો નથી ભાઈ? એમાં એ આરોપી સિદ્ધ થયો નથી? એમાંના ત્રણ આરોપી ન હતા? એક આરોપી મરી નથી ગયો? બે આરોપીને છોડવામાં આવેલા છે. આ અમારે કહેવાનું હોય? પોલીસ તંત્રને આનું ધ્યાન ના હોય કે ભરૂચ શહેરના અંદર આટલો મોટો ક્રાઇમ કરનાર, જ્યાં ગમે ત્યારે પોલીસને ધંધા પર લગાડી દે, કામે લગાડી દે, પોલીસ પાસે પણ એટલી હાજરી કે ગેરહાજરી નહીં હોય. કેટલા લોકો કંઈને ને કંઈ ઘરેલું કામ માટે રજા ઉપર હશે, કેટલા લોકો સસ્પેન્ડ હશે, ફૂલ સંખ્યા નથી આપણી પાસે. પણ આવું બનાવ માથે લેવાતો હોય? આ તો એક કોઈ જગ્યાથી માહિતી મળે કે આ માણસ આવવાને ને બહાર અટકાવી દેવાય કે ભાઈ, તું 365 દિવસ ભરૂચમાં રહે છે, તારે આજે જુમ્મા મસ્જિદમાં શું કામ છે? મરાઠા સમાજની લાગણી છે ચક્ર.
સાથીઓ, આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો એક આવેદનપત્ર આપવા આવ્યા છે. રજૂઆત એવી છે કે ભરૂચની જુમ્મા મસ્જિદની અંદર એક ઘટના બની છે અને એ ઘટનામાં માલેગાંવ બોમ્બ બ્લાસ્ટનો, અજમેર બ્લાસ્ટનો આરોપી, અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી ભાવેશ પટેલ, એ જે અત્યારે જામીન પર છૂટેલો છે, એ વ્યક્તિ 13 તારીખે સાંજે 4:30 વાગ્યાની આજુબાજુ આ જુમ્મા મસ્જિદમાં ગયો. એ જુમ્મા મસ્જિદની અંદર ફર્યો, ફરી અને ચપ્પલ પહેરીને એ જુમ્મા મસ્જિદના ગુંબજ પર ચડ્યો અને એણે મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવી. આ મુદ્દે મારે જે પ્રતિક્રિયા છે અમારી એ એવી છે કે એક દાખલો એવો છે કે કૂતરાને જ્યારે કોઈ પથ્થર મારે ને, તો પથ્થર અલગ છે ને મારનાર અલગ છે. તો હું એવું માનું છું કે આ ભાવેશ પટેલ એ પથ્થર છે, મારનાર કોઈ બીજું છે. તો જે લોકોના ઈશારે ભાવેશ પટેલ કામ કરી રહ્યો છે, કાં તો પોતે જો કામ કરી રહ્યો હોય, તો ભાવેશ પટેલ જે આતંકવાદી છે, જે જામીન પર છૂટેલો છે, અમારી એવી માંગ છે ભરૂચ જિલ્લા પોલીસવાળાને કે તાત્કાલિક એની સામે એફઆઈઆર દાખલ કરે અને ભરૂચની જે મેઇન કોર્ટ છે, ભરૂચના જે કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય, એ તાત્કાલિક જયપુર કે રાજસ્થાનના મુખ્ય ન્યાયાધીશ સાથે સંપર્ક કરી અને બેલ રિજેક્ટ કરે અને એને ફરી જેલના સળિયા પાછળ મોકલી આપે.